એ બેસતા વર્ષને દી વયા ગયા સવારમાં વહેલા પાંચ વાગ્યે. આ મારો છોકરો બપોરે દોઢ વાગ્યે ઓફ થઈ ગયો બેસતા વર્ષને દી. મેં આવા દિવસો જોઈ લીધા છે ભાઈ.
દાદી હું સમજી શકું, એટલે નવા વર્ષના દિવસે જ જતા રહ્યા બે.
હા, બે બાપ દીકરો આવા તો કેવા પાપ કર્યા હોય તે બે વયા ગયા.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં આવ્યા છીએ લસકાણા વિસ્તારમાં અને એક દાદી છે વૃદ્ધ, એંસી વર્ષની ઉંમર છે દોસ્તો. છેલ્લા નવ વર્ષથી દાદાનું અવસાન થઈ ગયું છે. દાદીને એક દીકરો, બે દીકરા હતા, એમાંથી એક દીકરાનું પણ અવસાન થઈ ગયું છે અને દાદા હતા તો દાદાનું પણ અવસાન થઈ ગયું છે. અને દાદીની આ દીકરી છે તમારી,
હા, મારી દીકરી છે એ.
તો દીકરીનું પણ અવસાન થઈ ગયું છે. અને તમે જોઈ શકો કે દીકરીનું પણ અવસાન થઈ ગયું છે. અને ઘણી બધી દાદીએ જીવનની અંદર એવી પરિસ્થિતિ જોઈ છે કે એમથી એના એના ખોવામાં જે રમેલા હતા એ એના હાથમાંથી જતા રહ્યા છે. ભગવાને કદાચ દાદી સાથે આવો ખેલ કઈ રીતે માંડ્યો કંઈ ખબર નહીં, પણ અત્યારમાં દાદીની પરિસ્થિતિ જોઈને ઘણું બધું દુઃખ થાય. દાદી સાથે વાત કરીએ કે એ પોતાનું ઘર ગુજરાન કઈ રીતે ચલાવી રહ્યા છે અને એમની જે ઘરની હાલાત છે એ હું તમને આખી બતાવવાની કોશિશ કરી કે દાદી પોતાના એંસી વર્ષની ઉંમરે પણ આજે કેટલું ટ્રાવેલિંગ કરો દાદી તમે અહીંથી ને ક્યાં સુધી જાઓ?
અહીંથી જાઓ ભાગ્યદેવી હોટલ,
ભાગ્યદેવ એટલે કેટલા કિલોમીટર થતી છે
એક કલાકનો રસ્તો છે.
રિક્ષામાં?
હા, આવવા જવાનો એટલે મને સો રૂપિયા ભાડા થાય, સો રૂપિયા આવવા જવાનું.
ઓહો, એટલે સો રૂપિયા ભાડું આવવા જવાનું. તો પછી દાદી અત્યારે તમારી કેટલી ઉંમર છે દાદી?
મારી એંસી વર્ષ થયા પૂરા. મારો દીકરો થયો ઓગણપચાસ વર્ષનો, એ બેસતા વર્ષને દી વયા ગયા સવારમાં વહેલા પાંચ વાગ્યે. આ મારો છોકરો બપોરે દોઢ વાગ્યે ઓફ થઈ ગયો બેસતા વર્ષને દી. મેં આવા દિવસો જોઈ લીધા છે ભાઈ.
એની દાદી હું સમજી શકું, એટલે નવા વર્ષના દિવસે જ જતા રહ્યા બે.
હા, બે બાપ દીકરો આવા તો કેવા પાપ કર્યા હોય તે બે વયા ગયા બોલો.
એની દાદી હું સમજી શકું. તો પછી દાદી બીજો દીકરો શું કરે?
એ છે ને માંદો પડી ગયો, એક વર્ષ બી દવા લઉં છું એની. પ્રાઇવેટમાં કેટલીક કરું, અત્યારે સિવિલમાં જાય દવા લેવા, મહિનાની લઈ આવે
તો અત્યારે ક્યાં ભાઈ ગયો?
દવા લેવા સિવિલમાં.
દવાખાને ગયો.
હા, મહિનાની થઈ રહી ને મહિનાની લઈ આવે. મારે હારે રહેવાનો ટાઈમ નથી ભાઈ. દાખલ કરવાનું કીધું તો હું આ દાખલ કરું તો હારે રહું, મારે કામે કેમ જાવું?
નહીં, હું સમજી શકું. તો પછી દાદી ત્યાં તમે કામ કરવા જાઓ હોટલમાં તો ત્યાં કેટલો પગાર આપે?
હા, ત્યાં દસ હજાર આપે, એમાં ત્રણ હજાર રૂમનું ભાડું, ત્રણ હજાર મારે રિક્ષા ભાડું થાય.
હા, ઓહો, એટલે ઓલા કે છ હજાર તો જતા જ રહી.
વાહ, શું વધે? ચાર હજાર વધે.
પછી હા,
એમાં મારા છોકરાનો ખર્ચો હોય, દવા દારૂ, પછી આ કંઈક ખાઈ થોડું થોડું લાવીને, કિલો બે કિલો ત્રણ કિલો એમ.
કઈ રીતના લાવો બતાવો દાદી મને.
આ લોટ મારો જવો, આ પાંચ કિલો ઘઉં દળાવ્યા હતા પમદી ઉધારી લઈને.
ઉધાર લાવીને
હા, નીચે દુકાન છે, એ ભાઈ આપે મને.
એવી રીતના લાવીને પછી એવી રીતના ઘર ચલાવો.
હા
નહીં દાદી, હું સમજી શકું. અને દાદી આ રૂમ તો જો હાવ નાની એવી રૂમ છે, એટલી રૂમમાં કેમ રહ્યો દાદી?
ભાઈ, હું ત્રણ હજાર ભાડું દઉં છું ભાઈ, હું કરું? આ જો પાંચ લીટરનું ડબલું લઈ આવું તેલનું.
તો પછી આવી રીતે ખાટલાની નીચે બધું તમે મૂકી દો દાદી, આવી રીતના તેલ લાવો એમ
જો હા, એ પાંચ લીટરનું ડબલું લઈ આવું.
બાકીમાં,
હા, પછી મહિને પૈસા આવે ને ત્યારે એને ભરી દઉં. આ ચોખા
એટલે આવી રીતના થોડાક થોડાક લાવીને ઘર ચલાવો.
ખાઈ. હા, દાળ ભાત કરવા હોય તો આવી આ ઘરે સૌ ને એટલે બનાવું.
નહીં દાદી, હું સમજી શકું કે દુઃખ જીવનમાં
મેં તો ઘણું દુઃખ જોઈ લીધું છે ભાઈ, શું કહેવાનું હવે. એ ખાટલો મેં પહેરીને હું રાતે ધોતી, સવારે પહેરીને કામે જાતી હું. પાલગામમાં સત્તર વર્ષ રહીને, સત્તર વર્ષ
ઓહ, એકને એક જગ્યાએ.
ત્યાં મેં કામ કરીને મારા છોકરા મોટા કર્યા હતા. આ બાજુ લઈને આવી ત્યાં મૂકી મૂકીને વયા ગયા. બોલો.
દાદી રડોમાં હું સમજી શકું કે એક સ્ત્રીની ઉપર એવડી મોટી જવાબદારી, અને અત્યારમાં કેવડી ઉંમર તમારી કે એંશી વર્ષની ઉંમરે પણ આ ઘર ચલાવવું પડે એટલે ખૂબ દુઃખ લાગે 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 દાદી.
હા, ન લાગે તો પછી કેટલું દુઃખ લાગે આપણને. આ નો સાંભળે, વયા ગયા હોય, જુવાન દીકરો વયા ગયો, હું પડી રહી, બરોબર ને?
સાંભળે તો સાચી વાત છે દાદી,
એ બાર મહિનાનો તહેવાર એમ.
સાચી વાત છે. કેમ કે તહેવાર વાળા કેમ કે આપણે આખું વરસ એ તહેવારની રાહ જોતા ને એ દિવસ
એ બે તુવરે મને કેટલું સાંભળતું હશે. તમે કયો આવી મરી ગયો છોકરો, વયો ગયો છે તો.
મારા દાદા પાછા એ જ દિવસે ગયા.
હા, એ બે તવરંતી સવારમાં વહેલા.
એની દાદી હું સમજી શકું.
શું કરું ભાઈ, પાંચ રૂપિયામાં એક તગારું લુગડા ધોતી હું, દસ તગારા લુગડા લઈને નેરે ધોવા જાતી. સવારે નવ સાડા નવે જાઉં, બપોરે પાંચ વાગે ઘરે આવતી.
એટલે એવી રીતનું કામ કરીને ઘર છોકરાઓને મોટા કર્યા.
હા, એમ કરીને મેં મારા છોકરા મોટા કર્યા છે.
નહીં દાદી, હું સમજી શકું.
નથી મારા છોકરાને મેં ભણાવ્યા. આ છોકરો મારો ભણતો તો મેં છઠ્ઠી ચોપડી ભણતો તો મેં ઉઠાડી લીધો. મેં બટા મને તું થોડીક મદદ કરવા લાગ. એને ગેરેજમાં મેં મોકલ્યો. ગેરેજમાં હજાર રૂપિયા આપતા. એમ કરીને મા દીકરો ઘર રાખતા. દુઃખની વાત કોને કરવા જાવ?
નહીં દાદી, હું સમજી શકું. તો પછી દીકરાને શું થયું હતું દાદી?
દીકરાને બે વાર પગે એક્સિડન્ટ થયું, કામે ગયો તો.
હા હા,
એકવાર મેં મેડિકલ કોલેજ દાખલ કર્યો ને મેં અહીંયા હરિયા નખાવ્યા, એના એ પગમાં પાછું વાગ્યું એને, એટલે ઓલા હરિયા અંદર ભાંગી ગયા.
ઓહો, હા,
પછી બે મહિના ખાટલે રહ્યો. હું તો એકલી કેટલેક જાવ લઈને એને રિક્ષામાં નાખી નાખી. તો છેલ્લે એ પગ એનો જીવ લઈ ગયો.
સાચી વાત છે. કેમ કે
ન સારું થયું.
નહીં દાદી, હું સમજી શકું.
ખાટલા વાતો કરતો કરતો વયો ગયો મારી હારે.
એની દાદી રડવામાં હું સમજી શકું કે ઓલા વૃદ્ધમાં બેઠી હોય ને જવાન દીકરો જતો રહે એટલે દુઃખ લાગે વધારે.
તો મારી હારે વાતું કરતો તો બા તમે હેઠા વયા જાવ હું કરા રોવો છો, હું ન કરે વયો જ જવાનો છું કે.
દીકરો એમ કહેતો. એની દાદી, અને બીજો દીકરો છે એ પણ માંદો છે એટલે દુઃખ.
એ માંદો એટલે મારો જીવ તો બળે ને, શું કરું? ખાધા વગર તો હાલતું નથી ભાઈ. હું એક ટાઈમ ત્યાં બપોરે ખાઈને આવું ત્યાં છોકરાને જોઈ કે નહીં, બે રોટલી ને શાક એનું બનાવતી જાઉં સવારમાં.
સાચી વાત. એટલે સવારમાં જાઓ તો બના દીકરાનું બનાવીને જાઓ, એ ખાઈ લે બપોરે.
હા, હું બપોરે ત્યાં જમીને આવું.
એની દાદી હું સમજી શકું કે એવડી મોટી વૃદ્ધ ઉંમરે આ બધું કરવું પડે અને જોવું પડે એટલે દુઃખ લાગે એમ કે અત્યારમાં બેહવાનો સમય છે, ભગવાનનું નામ લેવાનો સમય.
લાગે જ ને. હું મારા મંદિરે મેં કોઈ દી બે પગ લઈને મેં મંદિરે નથી ગઈ ભાઈ. ચાલો બાઈ જાતી હોય તો મારો જીવ બળતો હોય ને કે મંદિરે જાવું છે એમ, પણ પણ કામે જાઓ કે મંદિરે જાઓ.
સાચી વાત. હા, એમ ઘડીક સત્સંગમાં જઈને ભગવાનના નામ લે. દાદી હું સમજી શકું, આજે મને તમારું દુઃખ જોઈને મને પણ ખૂબ દુઃખ થાય એમ કે સમાજમાં આવા ઘણા બધા લોકો છે કે આવી રીતે જીવન જીવી રહ્યા છે એમ. તો પછી દાદી આમ તમારું મૂળ વતન કયું છે?
સાવરકુંડલા મૂળ અમારું સાવરકુંડલા, અમારું અમારું પૈસાવાળું છે ભાઈ કુટુંબ બહુ, પણ કોઈ ન હામું જોવે ભાઈ.
સાવરકુંડલા.
હું કોઈને ઘેર નથી જાતી લેવા. જાય તો એમ કે આ કંઈક લેવા આવી છે અહીંયા.
બેહવા જાય તો એને એમ લાગે કે કંઈક લેવા આવે છે.
હા, આ કંઈક લેવા આવી હોય અહીંયા,
એની દાદી હું સમજી શકું.
એટલે હું છે ને કોઈને ઘેરે નથી જાતી.
તો પછી તમારે કોઈ દેરિયા જેઠિયા કે એના છોકરા કોઈ નથી મદદ?
તો મારા દેર ત્રણ વયા ગયા, છોકરો વયો ગયો, છોકરી વહી ગઈ. આપણે કોને કહેવાનું?
સાચી વાત છે. ઓલા કે એની દાદી હું સમજી શકું કે એક માને તો દુઃખ થાય કે જવાન જોત દીકરો દીકરી.
હા, કાંઈ રોઈએ તો કોઈ આપી નથી દેવાનું ભાઈ. હું તમારા મોઢે પાંચ આવડા પાડું, તમે ક્યાંક બેઠા હો તમે મને દઈ દેવાનો.
ખરી વાત છે. નહીં નહીં દાદી,
મારા નથી કહેતા ટાણાની ભાંગે કોઈ ભવની ન ભાંગે.
સાચી વાત છે.
એટલે હું કામે જાઉં, મારું મને ઘરમાં ટેન્શન આવી જાય, બીપી વધવા મળે ને એટલે હું કામે વહી જાઉં છું.
ઓકે, તો આવી એંશી વર્ષની ઉંમરે પણ તમે આવી રીતે જે જમવાનું એટલા લોકોનું બનાવીને ખવડાવો.
હા, ભાઈ હું તો આઠ વાગે નીકળી જાઉં, દસ વાગે ત્યાં પોગું, એટલાનું બનાવીને ખવડાવીને આવું.
નહીં નહીં
બે અઢી વાગે, ત્રણ સાડા ત્રણ પોણા ચારે.
નહીં નહીં દાદી. તો પછી દાદી અત્યારે શું મદદની જરૂર છે તમારે?
હું ચાર હજાર રૂપિયો વધે એમાં મારે શું લાવવું? આપણે દૂધનું ટીપું ન ખાતા હોય, ન ઘી ખાતા હોય, બરોબર.
બોલો. તોય તે નથી પહોંચ થતું.
ચાર હજારમાં શું હોય? સો હજાર તો તમારી સામે વયા જાય. ત્રણ હજાર આ, ત્રણ હજાર ખાંડ હોય, કોઈ ચા હોય, સાબુ પાવડર હોય, કપડાં ધોવાના મા દીકરાના.
તો પછી દાદી કપડાને એવું ક્યારે લ્યો કે ન લ્યો?
એમાં મારા પૈસાની હાડી મેં કોઈ દિન લઈને પહેરી. આ લોકો જાવ ને એણે પોર આપી હતી બે હાડી મને બિચારાએ.
તો એ બે હાડીમાં આખું વરસ કાઢી નાખ્યું.
તો ઘડી ઘડી તો ન મંગાય ને ભાઈ કોઈ પાસે.
હા દાદી,
હું તમારી પાસે માંગુ, ભાઈ મારી હાડી તૂટી ગઈ, તમે જ નથી દેવાના, કે ઘડી ઘડી ક્યાંથી કાઢવી?
સાચી વાત. તો પછી આ એક જ રૂમમાં દાદી બધું નાવાનું ધોવાનું?
બધુંય જો આ ચોકડી છે ને આ રૂમ છે.
ઓહો દાદી, હું સમજી શકું એટલી નાની એવી રૂમમાં અને કેવી બધી રૂમ છે દોસ્તો, તમે જોઈ શકો. એક ખંડેર ટાઈપ રૂમ છે અને દાદી એમાં પોતાનું દીકરાની સાથે જીવન જીવી રહ્યા છે. ઘણી બધી તકલીફો પડે. આવી રીતે નીચે ગેસનો ચૂલો છે, તમે જોઈ શકો. અને દાદી પાસે એટલા બધા વાસણ પણ નથી કે એ વ્યવસ્થિત રીતે પોતાનું ઘર ચલાવી શકે. એક નાનું એવું કુકર છે અને થોડા ઘણા વાસણ છે, એમાં એ પોતાનું ઘર ગુજરાન ચલાવે છે, એમનું અને એમના દીકરાનું. તો દાદી અત્યારે હું તમારે ખાવા પીવાની તકલીફ પડે?
હા, અમારે ખાવા પીવાની તકલીફ પડે ભાઈ.
નહીં નહીં દાદી, ઉપાધિ કરવામાં, અમે તમારા દીકરા જેવા છીએ ને, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરીને દાદી.
કઈ વાંધો નહીં ભાઈ, હું ખાય તો તમને આશીર્વાદ દે કે આ ભાઈઓને બિચારાને હો વરા ના કરે, એના બાય ઘર પરિવાર સુખી થાય.
નહીં, એક મિનિટ ઊભો. હા હા દાદી, નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. અને દાદી આજનું આ ખાસ રાશન છે એ વડોદરાથી એક બેન છે, એમના દીકરાનો આજે જન્મદિવસ છે ને બે વર્ષ પૂર્ણ થાય છે, તો એમના એમણે નામ દેવાની તો ના પાડી છે બેને, પણ એને એમ કીધું કે વડોદરાથી એક બેન છે, એમના દીકરાના બર્થડે નિમિત્તે આ તમને આજે આપવામાં આવ્યું છે દાદી, તો શું કહેશે એમને?
હા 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 હા, એનો દીકરો હો વરસનો થાય, ભગવાન એને હો વરસનો કરે.
ચોક્કસ ચોક્કસ,
હા, લાંબી ઉંમર આપે ભગવાન.
નહીં પાકું પાકું,
અમે એનું ખાવું એને છોકરાને સુખી કરે, હો વરસનો કરે.
નહીં ચોક્કસ. અને દાદી અમે તમારા દીકરા જેવા છીએ, અમને પણ એક આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વૃદ્ધ દાદા દાદીની વધુને વધુ મદદ કરી શકીએ દાદી.
હા, તમ તારે તમને તો કહું તો ખરી, તમને ભગવાન હો વરસના કરે. તમે મને દેતા રહેજો, થાય તો, ન થાય તો કાંઈ નહીં.
ચોક્કસ, પાકું પાકું દાદી. અને કાંઈ નહીં તો દોસ્તો તમે જોયું તે પ્રમાણે કે ઘણી વખત જીવનમાં આવા ઘણા બધા પરિવારો છે સમાજમાં કે જે આવી રીતે પીડાઈ રહ્યા છે.
હા.
એટલે એંશી વર્ષની ઉંમરે, ભગવાનના નામ લેવાની ઉંમરે દાદી અત્યારમાં કામકાજ કરી દસ પંદર લોકોનું જમવાનું બનાવીને દાદી પોતો એનું શું કે એમાં એનું ઘર ગુજરાન ચલાવે છે. દસ હજાર દાદીને ત્યાંથી પગાર આપે છે, પણ કહેવાય ને કે મહિનામાં દસ હજાર તો પછી રજા પડે, આ તે બધું કપાતું છે ને, નથી કાપતા.
ન રજા નથી કાપતા આવડા, એને ખબર છે બિચારાને કે ગરીબ છે હા માસી દાદી એમ.
ને ખૂબ ખૂબ સારું કહેવાય તો પણ. એટલે તો પછી દાદી ત્રણ હજાર ઘરનું ભાડું ભરે, ત્રણ હજાર આવવા જવાનું રિક્ષા ભાડું થાય અને ચાર હજારની અંદર પોતાનું આખું ઘર ગુજરાન ચલાવે. દાદીએ વર્ષમાં કોઈ દિવસ નવા કપડાં નથી લીધા, કોઈ આપે તો એમાં એ પોતાના બે હાડલામાં આખું જીવન કાઢી નાખે. તમે જોઈ શકો ઘોડાની અંદર કશું જ નથી, થોડુંક એવું બે ત્રણ જોડી કપડાં છે. તો જેટલું પણ મદદ થઈ શકે આપણથી દોસ્તો અને બેનથી એટલી મદદ કરવાની કોશિશ કરી છે. અને ખાસ thank you. બેને નામ દેવાની તો ના પાડી છે, પણ આજે એમના દીકરાનો જન્મદિવસ છે તો એમના નિમિત્તે આજે એને બે વર્ષ પૂર્ણ થયા એટલે એમના દીકરાના સારા આશીર્વાદ માટે બેને આપેલું છે. તો thank you so much બેન, કે ભગવાન તમારા દીકરાને હરમેશ સુખ શાંતિ સમૃદ્ધિ આપે, લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી ભગવાનને પ્રાર્થના કરશું. અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એમની હંમેશા મદદ કરતા રહેજો. તો કંઈ નહીં દોસ્તો, પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.